એ જો તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ખો તાજો તાજો થો ને હું તો કહું ભેંસ દૂધ આલો ને 3 લીટર એવું 3 લીટર 10 10 લીટર દૂધ આલવા નાખો. આવો આવો
બાબા, પંચાયત જાન નહીં,
શું
પંચાયત જાન નહીં કહું ગામની પંચાયત.
અલ્યા પંચાયતમાં આજ મારા માથા પરથી થોડો ભાર ઓછો થયો એક દાડા માટે.
ચમ?
તારા માં ખરી કે જીતું એને એમ કીધું તો કે તખાજીને એક દિવસ મારા સરપંચ બનાવો એક દાડા માટે.
ઓવા. હું તમે વાત કરો છો તાન લોચા મારે તાન તમે તાન તાન સરપંચ રવા નહીં તમારા ગામનું
ચમ હના લો સાલે એમો રવાનું સાથે એક દાડા માટે બન્યો છે ને. હું સહી કરી આલી કીધું એક દાડા માટે તું બની. તાર માં કહેતી હતી એટલે વાત ના રોંડા નાખ વાતી નહીં પાછી.
માએ કીધું માયા તાન ખાઈ તાન.
હવે માં કહેતી હતી બસ બોટા બોટા બકરીઓ ખાઈ દો ને ભાઈ.
ઓવા, આ તો વાગી ના બકરીને વાગા તો કોટા તો હરી
જઈલું
વાઘબા, પંચાયત ઉપર આયા નહીં?
બોલ જઈલા પંચાયતમાં શું કામ હતું?
સિક્કા લાયા તો કે
અલ્યા તખા પાસે જો આજ એક દિવસ માટે તખાન સરપંચ બનાવ્યો છે, તખાના ઘેર જવાનું.
સિક્કો મરાવતો તો હું. એવું છે?
આજ તો હું માથા ભાર ઓછો કર્યો છે.
મારા પેલા ઘરના દસ્તાવેજનો સિક્કો મરાવો છે.
હા તે તખા પાસે જો એક દાડા
હા, રેડો હો.
સરપંચ કે
માટે સરપંચ બનાવ્યો છે. અને અરે જયલા આજનો દાડો માટે સરપંચ બનાવ્યો તખાને, અને કાલ તો પાછો હું આવી ગયો.
વાંધો નહીં, હેડો હો.
હા એ કાલ પાછો રાજીનામું આવી દે કા એટલે પાછું હું આવી ગયો.
એ હા, રેડો.
તો કાલ પર રાજીનામું લઈ દઈએ એટલે પાછું આપણે ખુરચી બેસી જવાનું પાછું.
ઓવા મેં કઈ તાન મેં કઈ કીધું હો.
લે.
તખોજી સરપંચ બન્યા ગામમાં એટલે મેં વળસ્યો. આમ તો ગામમાં હુકો ઉઠતો તો, પણ ભાઈ સરપંચ બન્યો એટલે ગામમાં બધાની મણીમાની, શવીમાની, ભલાભાઈની, રત્નાજીની, કુબેરજીની આ બધાની આશી બોલી. શાનના હેરાન થતા હતા બધા, વાઘુજીથી શાનના હેરાન થતા હતા. આશી બોલીને ભગવાનને હોભળ્યું અધર ને વરસાદ વરસાયો. વાહ વાહ, અમે ખેડૂતો ગમે તેમ વાવણી કરો તે તાર તખો ભાઈ સરપંચ બન્યા છે, અમુક વાંધો નહીં. મુન્ના એ ઓયા ઓયા ભાઈ,
હા, આવ્યો.
શું કરું છું કે?
કોઈ નહીં, રોટલો ને કઢી ખાધી છે.
હા જો ભગવાનને હોમું જોયું, સરપંચ હું બન્યો ને મેં વળગ્યો ગામમાં.
વાત સાચી છે, વાત તો સાચી છે તકાજી.
હા કેવો વરસાદ પડ્યો, કયો કેવો વરસાદ પડ્યો?
જોરદાર વરસાદ પડ્યો. આમ તો ગામમાં પેલું એવું શું કહેવાય નહીં, લુખું ઠાઠ હતું બધું.
વાવણી ગામમાં રેરા હેરતા છીએ અમે, ગામમાં રેરા હેરતા છીએ.
પણ મુન્ના, અમુ હું સરપંચ બન્યો છું ને, પણ અમુ રાજીનામું તો નહીં મેલું ભાવ હો.
વાત તો હાજ. હા હા તખાજી, વાત સાચી છે. રાજીનામું ના મેલતા ભૂલથી એ, નકર મારા જો ભૂંડો ચોય નહીં મળે, ખબર હે? મુન્નો ડોન છું હું પાહો, યાદ રાખજો.
હા, એ ખરી વાત
રાજીનામું આલ્યું તો તમારું ઘરું જીવ.
જીવ. પણ ખબર કે મુન્ના, વાત તો એ છે કે મારા હાટું જબર કોમમાં આવી ગયા નહીં કોઈ.
હા, વાત સાચી છે.
હા, હાટું ના હોય તો આપણું થોત.
કહેવત નહીં, હંગરેલો હબ કોક દાડો કોમમાં આવે.
હાડો, એ હાડો, રોટલા વસૂલ તો કર્યા બા હો.
હા હા,
વાહ જબ્બા, તારી વાત તો ખરી છે.
લ્યો
હારી મજા આવી ગઈ આટું હો.
ખાધું કા?
હા, કરી તો બે વાટકા પીધી ને બે રોટલા ખાઈ ગયો.
અને મારા ઓલે પછી મેલી.
તમે ખાવાનું હતું?
આ જો કે મે વર્ષ છે, કોઈ મે વર્ષ છે તો કોઈ સરપંચ બન્યા એટલે મે વરસવા માંડ્યો.
હા હા હા, અમે પાછા રાજીનામું ના આવતા.
ના આલું ની યાર.
અને ખબર છે કે પટ્ટાવાળો બનાવવાનો છે મને.
હા, ભલા આદમી કોણની બૂટ હાડું નહીં ભૂલું.
જો પટ્ટાવાળો નહીં બનાવે તો પછી પાછું અવરું થાય.
ના ના બનાવો તમે.
હવે એક વાર પટ્ટાવાળો મને બનાવવો પડશે.
પણ જો કે મે વર્ષ છે.
ઓહો હો, કોઈ વરસાદ પડે છે.
ઓહો, લ્યો ખરા વરસાદમાં પલળતા પલળતા છત્રી લઈને પશો ભાઈ મુન્ના છૂટ્યા છે.
હા હા હા,
પછી આવું છું, પછી આવું છું.
હા હા, પણ મુન્ના મહિના વરસાદ જ પડ્યો તખોજી સરપંચ બન્યા એટલે આ તો હો બા.
વાત સાચી છે.
વરસાદ ને ખબર પડે છે પાછી.
આ તો ભાઈ કુદરતની લીલા લહેર છે, જોવા મળે થાને આપણો.
પછી
એ આવો પૈસા ભાઈ.
આવો તકાભાઈ સરપંચ, તમે સરપંચ બન્યા એટલે તો ગામમાં જોજો કેવો વરસાદ થવા માંડ્યો કયો.
હા, એ આવો, રામ રામ. લ્યો લ્યો, આ બાજુ આવો મુન્નાભાઈ, આ બાજુ આવો થોડા.
લ્યો લ્યો,
હા હા, ના ના, બેહો બેહો બેહો, હોય બેહો.
લ્યો, ખાટલો એક જ છે કે એટલે પેલા મોય કાઢા કો બે નાના ઉકા કાઢું.
ના ના, ચાલે ચાલે, આપડે તો કોઈ વાંધો નહીં. ઓવા, આ વરસાદ ચાલુ થયો તો મૂકી કીધું લાય તાર સરપંચ ની સમાચાર લઈ આવું કે સરપંચ શું કરું ઘેર બેઠે બેઠે.
પણ સરપંચ બન્યો એટલે મેં વર્ષો પૈસા ભાઈ.
વર્ષો પેલો મારો બેટો સરપંચ હતો ને તે એક કોરું એ નતું પડતું કયો.
હા, એ ખરી વાત હારી.
તાણ આ તમે સરપંચ બન્યા તરત જ સીધો વરસાદ ચાલુ થઈ ગયો, આમાં વાવણી કેવી થાય? હોભળો તખાજી, આમાં પાછું સરપંચ નું પદ પેલા પહાણ જવું ના જો હોરક ગયો.
હા, ના જાય ને ભલા આદમી, અમે ના જાય.
હા, એ સરપંચ નું પદ તમારે હમુરદું નહીં જવા દેવાનું.
આ ખરી વાત.
તાણ અને હોભળો કે પેલો કાગળ શું જ્યો?
અમે રાજીનામું ના હાલતા પાછા. હોભળ્યું કા? રાજીનામું ના હાલતા મારા.
હું કોળો છો?
કાગર કાગર કાના આપે તો
હા, અલે એ મુન્નાભાઈ, કાગળ તમને નતો આલ્યો?
કાગળ તો મારા જોડે જવું કે ગભરો છો? અહીંયા ખિસ્સામાં જ છે.
ઓહો, તો તો ચિંતા જ નહીં, પણ કાગળ ને કોઈ થવું ના જોવો, હો રાખજો.
આ મુન્ના ડોન છે, જેવો તેવો નહીં પાછો.
અલે ઓનું શું કાગળ આલ્યો છે? આમાં આ કાગળ ખોઈ નાખી ના.
અલે
બંધ થઈ જા, નકર આમાં હાલ પટાઈ જાય. વધારે ના બોલતો.
અમે તો મહેનત મી વધારે
આમાં
અલે એ
કરી છે.
મેં તો તેલ પીવા ગયા, આમાં બે માણસ બોલાય તો ઉલાઈ મારશે.
ભાઈ.
વધારે ના બોલતો, સમજાઈ દો
મુન્નાભાઈ,
અમે સોનું મોનું બેહી જા ને કે એક
કાકાજી.
એ
લાફો
આમાં પટાવો આવે
રાવતાજી,
અમારો ભૂત
ને કચરા વાળો રાખવો પડશે હમણાં.
અલ્યા શાંતિ રાખો કે
બધા બક બક કરશો તો
હા, ઓપોળો
યાર, હું લ્યા લડ લડ કરો છો તમે.
એના જીભ પડી જાય જો કા.
પણ બંધ તો એ રાવતાજી શાંતિ રાખો કે યાર.
વધારે બોલે વાઘુજીને હાલ ફોન કર્યો
અલે એ
વાગડી કોને બતાવી છે?
અલ્યા લડવા માટે નથી
તો સરપંચ બરપંચ
વાગડી કોને બતાવી છે?
ભેગી કરી
બધું થાય.
એ
યાર.
વાગડી કોને બતાવી છે?
અલ્યા પેલો વરસાદ આવે છે.
કાપી નાખે વાગડી
અલે તું બંધ થા,
અલ્યા હા કાક
વધારે બતાવે તો. આ મુન્ના ડોના વાગડી નહીં બતાવવાની.
મુન્નાભાઈ,
આમાં તું અમે નેનો કરું છું.
આ સુધી મુંબઈમાં કોઈને
અલ્યા
એ અલ્યા એ
વાગડી નહીં બતાવી.
રોક યાર.
એ રવા દો કે યાર, હું લે લડો.
અલે મારા ગુજા માં એવું છે, હું બોલ બોલ કરે છે.
કાકાજી સમજા દેજો, આ સુધી મને વાગડી નહીં બતાવી કોઈ. ના આ વાગડી બતાવે છે મને મુંબઈમાં કોઈ બતાવી નહીં આ સુધી.
હાલો
મને ખબર
હા બે
બે ગયો.
છે તમે બકરીનું
વધારે બોલો તો કાપી નાખે.
એ એ એ રાતાજી,
દૂધ પી પી ને એના મુન્ના ડોન છો, સોના મોના બેહો.
બંધ થઈ જા, નાખે ઉલાળી મારે વધારે ના બોલતો.
હા મુન્નાભાઈ, મુન્નાભાઈ
અલે તું હું ઉલાડી મેલી પણ વાઘુજી નહીં ઉલાડી મેલ્યો.
હા જા કાકાજી, હજી કહું છું, નકર સારો કરે હમણાં.
આઢું બંધ તો કે ભલા આદમી બંધ તો કે યાર.
એ એ એ રાતાજી, તે ચા બનાવજો જાજી. જો
ફોન કરું વાઘુજી,
સા બનાવો તો જો,
ચા બનાવો, ચા
વાઘુજી ફોન કરું.
કોને બીક આલી છે?
બનાવજો.
વાઘુજીને ફોન કરું, ફોન કરું.
સા બનાવજો તો જો. મુન્ના ઠાર પડશે, મુન્ના ઠાર.
આમાં માણસો બોલાવે તો મરી
અમે સોનું મોનું બેહી જા, બેહી જા.
મુન્ના ભાઈ બે હોક.
ગયા વેલો. અમદાવાદ તમે હાડું ના
અરે ગામમાં વાત પહોંચે કે હમણાં તખાજી ઘેર સરપંચ નો હાનો ઝઘડો છે.
અલે ઓને બંધ કરાવો છે કે પછી મારાથી નવું થઈ જાવ પાછું આઈ
પણ તમારા હાડુની જીભ પર લાપ લાપ કરે છે હમણાં.
રાતા
કણ માલ
વાઘુ ચા બનાવજો ફર્સ્ટ કલાક તમે જો,
તે ચા બનાવજો જો જો ચા બનાવજો જજો.
તાણું હું
જો ચા બનાવો તો.
મગજ મારી
આમાં સરપંચ જવા પાછી વર્તી આવે નહીં.
હું મગજ મારી કરો છો યાર.
અલ્યા મુન્નાભાઈ,
અલે બંધ થા, બંધ થા, મને ખબર છે તું બકરી દૂધ પીને એનું છું.
નેકળ હજી કહું છું,
અલ્યા હાટું શાંતિ રાખો કે યાર.
બંધ થઈ જા. માપની જીભ રાખજે, નકર કપાઈ જાય.
મુન્નાભાઈ બેસી. આ પૈસા ભાઈ આરા ખરા ને રાતે 2 વાગે સાસ માટે લડ્યા હતા બે જણા. કયો
મુન્ના ભાઈ ઝાપીને બે હોક પણ.
પણ એની જીભ હરખી રહે છે, ચાપ ચાપ મંડે છે.
અરે ભાઈ પટી ગયું ને આમાં, ભાઈ બોલશો નહીં.
પતી ગયું, પતી ગયું.
આ બખારો પૈસા પૈસા ગોમમાં વપરાય તો કે તખાજી ઘેર સરપંચ નો હનો ડખો છે કયો.
એટલે આપણું આમ શાંતિ રાખો કે અમે તકોજી સરપંચ બની ગયા, આમાં લડવાની શું જરૂર આવે?
એમને તમારા હાટું નામ જાઓ કે એ લાલ લાલ કરી છે.
એટલે શાંતિ રાખો કે મુન્નાભાઈ, આમાં પટી ગયું, જે થવાનું એ થઈ ગયું. હું કહું તકાજી, જો આમાં પેલા સરપંચે જે બધું બથાઈ પડ્યો છે આખા ગામનું જે પડતર ને તબેલા ને બધું એના નોમે કરી દીધું છે.
બોલો. બરાબર
અમે મુન્નાભાઈએ ને તમારા હાડું રાવતા જે બધોય મજૂરી કરી કે ના કરી તમારા પાસે, તમને સરપંચ એક દાડાના બનાયા કે ના બનાયા?
કરી કરી
પણ એક દાડાના બન્યા, પણ આમાં તમારે હેઠ છેલ્લા 5 વર્ષ સુધી રાજીનામું નહીં આલવાનું.
બનાય બનાય ના
જ્યાં સુધી ચૂંટણી ના આવે ગામની ત્યાર સુધી તમારે રાજીનામું આલવાનું નહીં. પણ હું કહું આમાં કટકો કટકો પાછા મને આલજી
ના ના તમે હારું કોમ કર્યું છે ને ભલા આદમી, બધું તમારે હું પાછું પેલું એ કરાવ. હેડો નારિયેળ ફોડવાનું હોય તો કોમ હન વાર હની પછી યાર ભલા આદમી.
એટલે આ તો હું તમારે કોને નાખ્યું કે અમે મજૂરી કરી તમારા પાસે, એટલે કટકો કટકો તમે આલો કે
ના ના કરાવ, પણ આ ઝઘડા મેલતા નહીં. આ બે જણા હાડું ના બે જણા ઝઘડા નહીં મેલતા ભલા આદમી.
મુન્નાભાઈ તમારે વધારે મગજમારી નહીં કરવાની.
કયો હું આ બે લડ્યો, આ બે લડ્યો આમ તો હું બોલતો નહીં ભલા આદમી.
લે
કયો હા એ રવાજો ને હાલી સાવ કરવા દેજો, આઈએ હેડો.
અને હોભળો તમારે હાટું એટલે લેજો કે વરસાદ તો થોડો થોડો ઓછો થયો છે.
તાની ના ના અમે વરસાદ વરસ્યો ને હોભળો, વરસાદ વરસ્યો એટલે અમે ખેડૂતો ગમે તેમ વાવણી કર્યું ગોમમાં.
હા હા એ વાત સાચી તકાજી, આમાં ગમે તેમ ચિંતા જ નહીં તાણ પછી.
તાન હા
પણ હું શું કહું છું હોભળો કે બધાને હરખું આલજો.
હા કશો વાંધો નહીં, જો તમારું જે પેલું પરાઈ લીધું તું બધું એ તમને બધું પાછું કરાવરાવું છું.
હા, પણ જે પેલું વધારાનું જે પડતર ને એ બધું એના નોમે કર્યા તો એ રહ્યો.
એ તો હું બધું રાગ રાગ બધું સ્ટુડિયો પર સાહેબ પાસે જઈને બધું રાગ રાગ બધું જપ્ત કરાવું છું.
હા તો પણ હોભળો કે આ મુન્નાભાઈ ના આધાર કાર્ડ તો આપણા ગોમનું કરાવી દો.
અમે સત્તા મારી છે ભલા આદમી યાર. હા
ચાર તો મુંબઈનું બોલે જા, આધાર કાર્ડ ઈવાનું આપણા ગોમનું નહીં કરો એટલે ઓયના વતની થઈ જાય મુન્નોભાઈ.
મુન્ના બોલ કરાઈ દેવું છે, એનો વતની થઈ જવું છે તારે.
તમારે રાખવું હોય તો કરી નાખો, તો ના પાડું છું.
તો અને એક રાહતનું ઘર પાસ કરી આલો કે ધાબાવાળું ઘર બનાવી દે.
વર્ગ બદલા ભાઈ ઓની પડઝા હેરાન કરશે ગોમવાળોની યાર ભલા આદમી.
હા એટલે આ એ તો સારું વિચાર્યું જ નહીં.
ઓની યાર બબે ત્રણ છોકરા થોય.
કાલ ઉઠીને આપણે બે આપણે મરી ગયા કાલ ઉઠીને તો પછી ઓનો છોકરો આપણો છોકરોને પાછો જીબ્બા ના દોય કે.
હા લડાઈ કર્યું તું હા કર નહીં એનું વાર કરે મુન્ના ભાઈ.
એ તો મુન્નાભાઈ એ તો આધાર કાર્ડ આપડે પેલા સાહેબ આવો કે આધાર કાર્ડ વાળા એટલે આપડે ગઢાઈ દઈએ.
હા કરાઈ દઈએ ઓર ઓર
શું કેવું હવે ઓયના કરી દઈએ.
ડોમરા આવતા આવતા તારા પલળી જાઓ ભાઈ.
ઓલે જબ્બર આવ્યો વરસાદ.
વરસાદ પણ હારો પડ્યો. હા લે થોડું ખાઈ લઈએ બે જણા, ભૂખ લાગી છે મને.
હોવા મને ભૂખ લાગી છે.
ઘેર નહીં લાગતો.
ઘેર તો નહીં,
પણ પછા ભાઈ તમારી જે જમીન મિલકત જે નોમો કરી દીધું છે એ તખાજીની ફૂલ જવાબદારી છે તમારું પાછું લાવવાની યાર.
એ બધું બથાઈ પડ્યો છે એ બધું.
જે બથાઈ પરે પરાઈ લેવા દો, અમે જવાબદારી તખાભાઈની.
એ તખા, કોણ બથાઈ પડ્યું છે ને કરે નોમનું કરવાનું છે બધો?
બીવો છો હું? આમાં તો સત્તા તમારા હાથમાં છે, તમે ગોમના રાજા થયા હો, આમાં હું લ્યા ગભરો હો?
યાર સરપંચ તારે હું ગભરો છો?
અરે સરપંચ તમે છો, એ હનો સરપંચ તાણ
હલો બાબુજી,
કોણ બથાઈ પડ્યું છે ને કના નોમનું કરવાનું છે કોઈ સમજણ પડતી નહીં.
એટલે આ પશાભાઈની જમીન ખરી ને એ તમે પેલું બધું નોમું કરી દીધું છે છોકરાના ને બધું ખબર છે ને, એ અમે તમારે પાછી હુંફરત કરવી પડશે.
ઓવા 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 તખા, એક દિવસ માટે સરપંચ બનાયા છે. પંચાયતમાંથી એક એક આગળિયું આઘું પાછું થવું ના જોવા, આ ચોખ્ખા શબ્દમાં તને કહી દીધું.
વાઘુજી અમે સરપંચ તખોજી બન્યા છે, સત્તા મારા પાહેણ છે.
એ રાજીનામું મિલ દેજે, ફટા રાજીનામું મિલ દે, આજના રાજીનામું મિલ દેજે. એટલે હું સરપંચ બરોબર છું, તારી જરૂર નહીં હોય કર.
હનુ રાજીનામું, હનુ રાજીનામું.
સાહેબ એટલે રાજીનામું મેકી જો આજના આજ એક દિવસ મારે સરપંચ બનાયા છે અને નાટક બાટક નહીં ચાલે.
રાજીનામું તો આજે ની મેલા ને કાલે ની મેલા ના મુન્ના.
ઓ તારી
વાઘુજી, તમને એક દાડાના સરપંચ બનાવ્યા હતા એટલે હું એટલી તમારા ઘેર કાગળિયું લઈને અરિયો કાઢી, તમે સહી કરી.
હાડુ, રાજીનામું ના મેલતા, તમારો હાડુ બેઠો છે.
ઊભો છે ને, બેઠો છે કે ઊભો છે?
આઢું તો શેરી શેરી આયા.
રાજીનામું રાવતાજી નહીં મેલવાનું, આજે નહીં કાલે નહીં.
હા, રાજીનામું ના મેલતા.
વાઘુજી ઘેર ઘણી અરિયો કાઢી કાગળિયું લઈને, પણ સહી આજે ના કરે કાલે ના કરે. મારી ડોશીને બે ઘણી અરિયો કાઢી, મારી ડોશી રિહાઈ નાહી જઈ લ્યો.
એટલે
તમને ખબર છે કે મને પટાવાળો બનાવ્યો છે?
ઓ તારી આ જોવા તમે વાઘુ અમુ પડ્યા લ્યા, તે વાઘુને છેતર્યો એવું છે? ના ના, કશું વાંધો નહીં. જીતુના કહેવાથી તમને સરપંચ બનાયા હતા, જીતુના કહેવાથી તમને સરપંચ બનાયા હતા. જીતુ એમ કે છે કે બનેવી રાજીનો મેકી જો, પછી તો મેકશો કે નહીં મેકો?
અરે જીતુ કે છે કે તખાજી હાડું તમે રાજીનામું મેકી દો તો સટાક લઈને સહી કરી દો કાર્બન થી.
કશું વાંધો નહીં.
લઈને આવો જીતુ ને,
હા જીતુ, તમે ખાલી બે દાડા હાખો, ખાલી બે દાડા હાખો, જીતુ તમારા પગમાં છે.
હા, કશો વાંધો નહીં. જીતુ કે તમે સિક્કો મારી દેશું કાયદેસર. ના મુન્ના, હા
સારું જો હાલો
લઈને આવો જીતુ ને.
લેડો હાડું પટાવાળા તમે બની ગયા આજથી હો.
અમુ તો પોસ વરના સરપંચ.
તખા, પંચાયતમાંથી એક કાગળ આગુ પાછું ના થવું જોવે.
શાંતિ રાખો, અમે ધીરજ નો ફર મેઠો હોય. અમે તો પૈસાભાઈ ના નોમ મિલકત થશે, મારા હાડુ ના નોમ મિલકત થશે અને મુન્ના ના નોમ મિલકત થશે.
બરાબર.
તખોભાઈ કાચા પોતા નહીં અમે.
મારી થનારી ડોશી જીતુ ના કહેવાથી તને એક દિવસનો સરપંચ બનાવ્યો, તું જ મારા પાછળ પડ્યો લ્યા. હા, કશું વાંધો નહીં હેડ, કશું વાંધો નહીં, ખાલી બે દાડા હાખા જીતુ ને લાવી દઉં.
હું બાબા, શું થયું?
બેટા સરપંચ બનીને બહુ મોટી ભૂલ કરીશ. દગો રમી ગયો છે, દગો તખલો. હવે રાજીનો મેં ના પાડે છે. એમ કે છે કે તમારી થનારી ડોશી જીતુ લેતા હો, જીતુ કે તો રાજીનો મેકી દઉં.
હા
આપણા બે દાડામાં જીતુને લઈને આવવાનું છે.
હા, તો જી હાલે લેતા આવીએ જો.
શાંતિ રાખ, પેલા થોડું ખાઈ લો એટલે હેડ તફાવા.
હા હા.
તખાજી તમારે શું દોઢ ડાયું થવાના આવે છે કે જીતુન લાવજો તો હું રાજીનામું આલ દઈએ. જીતુન લાવશે તો પછી રાજીનામું તમારે આલવું પડશે. વાત કરો છો
ઓહો, જીતુ તો આપણા પાસે.
અલ્યા જીતુન તો હું ભૂલી ગયો કે જીતુ તો આપણા જોડે જ છે અને હવે જીતુન એના લાવશી જેવી રીતે
આ જીતુ જિંદગી ઉજી ખોરશી તો આ જીતુ હાથમાં આવે એવી નહીં.
આખી જિંદગી.
બની તો બની, નક અબ્દુલ ગણી.
હા વાહ રાવતાજી વાહ.
હા.
જીતુ અમે તો આપણો એવો પ્લાન સક્સેસ ગયો છે કે તે અમે તમારું સરપંચમાં તાકાત નહીં કોઈની કે તમારું સરપંચ માંથી ઘેર કાઢે.
હોભરો પૈસા ભાઈ, રોટલા તો હાડુના અમુ વસૂલ થયા ખાધેલા મજરા આયા.
હા તાણ જોયું મુન્નાભાઈ, આ તો તખાજીના હાટું છું, તમે આટલું બધું તો કશું કામ કર્યું નહીં.
વાહ તું વાહ.
એમનેમ જોર કાઢે છે મારા હોમું.
હોભરો તમે લડો નહીં, બખારો નહીં કરવાનો ગામમાં.
તાણ
કહું છે આ ડોરું થાય ને પૈસા ભાઈ યાર, મારા હમણાં કેસ પડે યાર.
ના ના, આપડે અંદર અંદર મહેરબાની કરીને લડવાનું નહીં કોઈને. જો શું કેવું તખાજી,
હા તાને
જો હું કઉ છું, તુડિયા જેવા થઈ ગયા કે
નહીં કાલ ઉઠીને કોઈ કેસ બેસતા ને
નહીં જો
તાણ પાછું સોમાં હું આવ્યું
હાથમાં જ નહીં આવે ને આમાં.
પૈસા ભાઈ પેલી જમીન ખરી બાબાની કાલથી ચાલુ કરી દો, ગાર બાબાની.
પેલી બોરવાડી એરી હું ચાલુ કરી દઉં બાબાને.
હો ચાલુ કરી દો. હો અને કાલથી તમે
અને થેલો મનાલવો પડશે, સોપડો બોપડો ભરીને હેડું તો ખબર પડે.
કાલ પંચાયત ખોલીને વારી દો, કમ્પ્લીટ બધું કરી દો ને પોણી માટલું ભરી મેલી દો.
એ કાલ તું પોતો મારી દેજે લે.
એ તો કરી દે.
કોને કઈ છે?
તાણ
તમે બખારો
વધારે ના બોલતો, હજી કઈ દઉં છું તને.
જો લાકડી જેવી છે.
લાકડો કોને બતાવી લે?
શાંતિ રાખો લે, પછી લડશો નહીં હોય કણી યાર. જે કોમ વેચીએ બધું કર, જે કોમ વેચીએ બધું કરી દેવાનું ટાઈમો ટાઈમ ફટાફટ.
ચાલુ કોણ કરે છે પેલા જો.
આવો ઘેર ખાટલામાં.
બાપા હું વિચારો છો?
બેટા આવા જાય.
વિચારો બંધ કરી દે હવે. કોક બંધ કરો કોક.
બેટા હું પ્લાન કર, હું પ્લાન કર. એક દિવસનો એને સરપંચ બનાવ્યો પણ બધું બથાઈ પડ્યો, બધું બથાઈ પડ્યો. હવે કરવું હું હારાને એ ચિંતાતુર વ્યક્તિ હું થઈ ગયો છું, એટલે ચિંતા થાય છે કે હારું હવે પ્લાન હું બનાવું, પ્લાન હું બનાવો.
બાપા ના તો હા એના મારી બરાબર ટકા મારીએ.
બેટા લાકડી લઈને જવાયું નહીં, લાકડી લઈને જવાયું એ નહીં. આપણે છીએ બે, એ રહ્યા છે ચાર.
ઓ એ સાચી વાત હો.
સમજો, આ બધું પ્લાનિંગ થી કોમ લેવું પડશે.
ઓહો
પ્લાનિંગ થી ખાલી એક ફર ખાલી રાજીનામું મેકી દે ને, એક ફર ખાલી રાજીનામું મેકી દે ને તો આ વખત એ ચારી ચાર સમજી લે હમુરદા સાપ થઈ ગયા.
મેં કાઢો હતો, મેં કાઢો હોઉં છું.
સોબરો તોડી નાખો છે. હવે તો કોયરા નહીં મારવા, ધોકા મેલવા છે ને. 100 મહિના સુધી મરી જાય, 100 મહિનામાં એવા મારવા છે. બેટા એક વાર ખાલી ગાય જેવા થઈ જઈએ, કગડી જઈએ કે મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે રાજીનામું મેકી જાઓ, પછી પડી જઈએ.
હા હા માફ કરી દો, ભૂલ થઈ ગઈ.
બસ એક વાર કઈ સહી થઈ જાય પછી લે હેડે માફી માંગી લે છે.
હેલો
અરે પછી પડી જઈ જઈને.
હા
હાડુ જો અમુક ગોમમાં ફર્યો, કદાચ તમે ફરશો અને જો કોઈ કોગડી હોમી કરશે ને તો આ એકી લાકડી લોબો હોટ કઈ ના આવ્યો પાછો.
હા કશો વાંધો નહીં, મારા હોમો કોઈ ઊંચા અવાજથી બોલે ને હાડું તો લોબો હોટ કરી દેજો, પછી તો હું કેસ લડી લઈ.
હા હા હા, પારી દો પારી દો.
ખરી વાત ને પૈસા ભાઈ?
વાત સાચી છે, તમારે આમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, કારણ કે તમારા હાડુ તખોજી સરપંચ છું, સત્તા આમાં આખા ગામની એના હાથમાં છે.
હા, સત્તા આપણા પહાણ આવી તો આપણ શું ડરવાનું આવે છે?
પેલા સરપંચ તો અત્યારે ગાય જેવા થઈ જાય, ગાય જેવા.
અમે ગમે તેમાં ફરું કોઈ દાડા વર નહીં હોવાના મુન્ના ભાઈ.
જેવા નહીં, તુડિયા જેવા થઈ ગયા, તુડિયા જેવા.
ગમે તેમ
હાડું બોલે ને મને હું આવે કયો.
ભાઈ, કેમ આમ હંતા હંતા સાઈડમાં થઈને આવો.
તખાજી, અમે તમારી ગાય છીએ, અમે મૈયાણા છીએ. આ મૈયાળી હું મૈયાળો છું, અમારથી ભૂલ થઈ ગઈ. હવે તમે ખાલી સહી કરજો અને મને પાછો ખુરશી બિહારો. તમારા પગે પડીએ છીએ.
વાઘુજી, અમે પજે ના પરો, હોભરો મારી વાત. પેલા તમને એક દાડાના મુએ સરપંચ બનાયા હતા, તમે રાજીનામું મેલતા હતા? એક દાડાના સરપંચ બનાયા હતા મુએ તમને, તમે રાજીનામું મેલતા હતા?
ના.
તો આ તખો ભાઈ રાજીનામું નહીં મેલ્યું, ખરી વાત ને પછા ભાઈ?
વ્યવહારિક છે કે વાત તો સાચી વાત છે.
તખાજી, હું નેનો છું, તમે મોટા છો, આ નેના ભાઈથી ભૂલ થાય.
એ તો ભાઈ અમે ગરીબ છીએ તાને અમે શું રૂપિયો વાળા છીએ પછા ભાઈ.
બરોબર છે, અમે ગરીબ જ છીએ એકતા. અમે જો બંગલા બાંધી દીધા, તમે તો આખા ગામનું બધું બથાઈ પડ્યા હતા.
પછા ભાઈ ની જમીન તમે બથાઈ પડી, પેલું પડતર નોમું કરી દીધું, છોકરા નોમું કરી, અમે સોદણિયા તારે ભૂલી જજો બધું.
તખાજી, તમે રાજનો મેલો એના માટે મારે શું કરવું પડશે?
ઓ વાંધો નહીં, રાજીનામું મેલવું હોય, હું રાજીનામું કદાચ મેલાવું હોય મારા પાસે તો એક જ તમારા પાસે જવાબ છે. કેવો જવાબ ખબર છે? તમારે જીતુને બોલાવાની અને જીતુ ખાલી એમ કહી દે કે તખાજી તમે રાજીનામું મેલી દો, એટલે તખોભાઈ ફટ લઈને હોનાની ગાદી મેલી દે.
બસ, અમાર જરૂર જ નહીં. તમે તાર જીતુ લાવો હોય કણ અને જીતુ કે એટલે રાજીનામું સરપંચ ગામના તમે બસ.
હા, તો વાંધો નહીં, જીતું બોલાતા હું બીજું શું કરું?
કશો વાંધો નહીં, જીતુને બોલાવી લાવો, આપણે ખુરશીમાં ઉતરી જવું, એ તારા પંચાયતના હોમું પાછળ જોઈએ નહીં.
બેટા બારોબાર હેડો તા.
હા લેવા તા.
લઈ આવો જીતુ ને,
જીતુ ને લેવા જાય છે.
જીતુ ને લેવા જોઈ લાવવા દો કે.
કે તમે ખાધો કે નહીં? હું કરો છો? કે હું તો આવીશું, હું ત્યાં છું. આહા, મને તો તારા વગર ના ફાવે. જીતો તો જીતુ છો, મને જીતુ નો અવાજ ભરો બહુ ગમે હો પાહો.
આમાં જીતુ ને ખોળવા જાવ પણ જીતુ હાથમાં ચોકણ આવશે.
પણ પછા ભાઈ બુદ્ધિ તો તમારી હો, જીતુ નું બનાવી બુદ્ધિ તમારી હો ભાઈ.
ગમે તે કર્યું પણ તમને સરપંચ બનાયા ખરા કે?
હા બનાયા બનાયા, કોણની બુટી યાર, કોણની બુટી.
અને પેલું કાગળિયું,
આયુ કાગળિયું કાગળિયું આખો દાડો કરો છો?
અલ્યા પણ આ તો કાગળિયું જોવું પડે, હાચવીને રાખવું પડે.
હાચવી ન જોવાય મુન્ના ભાઈ, કોઈ વસ્તુ ના જાય આગી પાછી.
ઓવે આ તો
ઓલે મુન્ના કાગળી સંભાળી રાખજે, કોઈ જીવ ઢલપલા થઈ જાય તમારો યાર.
હાલા સરપંચ કા કપડો છો? મુન્નો છે મુન્નો.
ખબર કાગળિયું નાખો, હું કાગળિયું ખોયું તો બધું જ્યું પોણીના રેલ અને માર ખાધામાં તૂટી જાઉં. તાણ
મને હું આવે છે, મારા હાડું બોલે મને હું આવે.
બધા પટાવાળામાંથી પેન્ટ પહેરવું પડશે મારે.
પણ
વાત સાચી છે,
ઓહો,
સરપંચ તો
કાગળિયું ના ખોડતા.
હાલે ના ખોવાય, કીધું ને એક વાર એટલે વાર્તા પૂરી.
તાણ